Kutch Anjar શહેરમાં જીયુડીસી તથા અંજાર નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ મટન ફિશ ચિકન માર્કેટની ઓગણચાલીસ દુકાનો સંબંધિત ધંધાર્થીઓને હરાજીથી ભાડે આપવા માટે અપસેટ પ્રાઇસ તથા ડિપોઝિટ નક્કી કરી તે સ્ટોલની જાહેર હરાજી ગંગાનાકા સવાસર નાકા જતા માર્ગ ઉપર ઈદગાહ પાસે આવેલ મટન માર્કેટના સ્થળે રાખવામાં આવી હતી. કારોબારી સમિતિના ચેરમેન પાર્થભાઈ સોરઠિયાના અધ્યક્ષસ્થાને આયોજિત દુકાનોની હરાજીમાં ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયાએ દુકાન નંબર એકથી ઓગણચાલીસ દુકાનોની હરાજી કરી હતી, જેમાં ટોટલ નવ દુકાનોની બોલીને નિયમ મુજબ માન્ય રાખવામાં આવતા નવ દુકાનો સંબંધિત ધંધાર્થીઓને ભાડેથી સોંપવામાં આવશે અને હવે મટન માર્કેટ શરૂ થઈ ગયા બાદ શહેરમાં જાહેરમાં મટન વેચી શકાશે નહીં. ચોથી વખત આજરોજ પોલીસ બંદોબસ્ત સાથે હરાજીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંબંધિત ધંધાર્થીઓનો સહકાર મળ્યો હતો. અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના માર્ગદર્શન હેઠળ કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયાના નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી અને કારોબારી સમિતિના સભ્યોએ કાર્ય પૂર્ણ કરવાની મક્કમતા સાથે કરેલા પ્રયાસો થકી આજરોજ આ મહત્વની સફળતા મળી હતી. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.